ગુજરાતના શિક્ષણ જગતમાં પોતાના અનન્ય કાર્યનિષ્ઠા અને પૂર્ણ પ્રતિબદ્ધતા થકી વિવિધ કક્ષાએ સનિષ્ઠ કામગીરી કરી વિરલ સિદ્ધિ હાંસલ કરનાર તેમજ રાજ્ય અને રાષ્ટ્રીય એવોર્ડ પ્રાપ્ત કરનાર શિક્ષકોના સંકલન અને સંવાદિતા માટે સમર્પિત ગુજરાત રાજ્ય એવોર્ડ ટીચર ફેડરેશનનું વાર્ષિક શૈક્ષણિક અધિવેશન આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં ઊંઝા ખાતે યોજાયું હતું. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં મહિલાઓનું યોગદાન શિક્ષણ ક્ષેત્રે મહત્વનું રહ્યું છે. નવી પેઢીને ઘડવામાં અને રાષ્ટ્રના નિર્માણમાં શિક્ષકોની ભૂમિકા મહત્વની રહેલી છે. બાળકોને કાચા હીરામાંથી ચમકતો હીરો બનાવવાનું કામ પ્રાથમિક વિભાગના શિક્ષકો કરી રહ્યા છે. આ શૈક્ષણિક અધિવેશન દરમિયાન વર્ષ 2023ના રાજ્ય અને રાષ્ટ્રીય એવોર્ડ પારિતોષિક શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે વર્ષ 2023ના રાજ્ય અને રાષ્ટ્રીય પારિતોષિક શિક્ષકોને ગુજરાત રાજ્યની એસટી બસોમાં નિઃશુલ્ક અમર્યાદિત કિલોમીટર મુસાફરી માટેનું સ્માર્ટ કાર્ડ મંત્રી ઋષિકેશ પટેલના વરદ હસ્તે આપવામાં આવ્યું હતું. આ અધિવેશનમાં મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ, વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડા, ઊંઝાના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, જિલ્લા શિક્ષણાધિકારી બિપિનભાઈ પટેલ, અનેક પદાધિકારીઓ તેમજ શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને દીપાવ્યો હતો. ભાવિન ભાવસાર સાથે bureau report, Today Gujarati News.